Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું લીલી મકાઈમાંથી ચાર નવા હેલ્ધી અને ટેસ્ટી નાસ્તાઓ જે તમને બહુ જ ભાવશે. આજે જે ચાર નાસ્તાની રેસીપી શેર કરું એમાંથી તમને કયો નાસ્તો વધારે ગમે એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને આ વિડીયોને બે હજાર લાઇક સુધી પહોંચાડજો. તો ઝટપટ વિડીયોને લાઇક પણ કરજો. તો ચાલો ટેસ્ટી રેસિપીઓ શરૂ કરીએ. તો હવે પહેલાં આપણે બનાવીશું દસથી પંદર જ મિનિટમાં બની જાય એવા રૂ જેવા પોચા લીલી મકાઈના ઇન્સ્ટન્ટ dhokla.
તો હવે સૌથી પહેલાં લીલી મકાઈના dhokla બનાવવા માટે આપણે ઢોકળાનું બેટર તૈયાર કરીશું. તો એના માટે મેં અહીંયા થ્રી ફોર્થ કપ જેટલો ઝીણો રવો લીધો છે. ઝીણા રવાથી તમે dhokla બનાવો તો dhokla એકદમ સરસ જાળીદાર બને છે. હવે આમાં આપણે એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરીશું. જો તમને ઢોકળામાં ખટાશ વધારે ગમતી હોય તો બે લીંબુનો રસ પણ આ ઢોકળામાં ઉમેરી શકાય. આ dhokla થોડા ખાટા અને તીખા હોય તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે. હવે આપણે જેટલો રવો લીધો હોય એટલું જ આપણે આમાં પાણી લેવાનું છે અને પાણીને આપણે રવા સાથે સારી રીતે મિક્સ કરીશું. અહીંયા તમારી પાસે ઝીણો રવો ના હોય અને સૂજી હોય તો સૂજીને મિક્સરમાં એક કે બે વાર ક્રશ કરીને આ dhokla બનાવવાના. તો અહીંયા તમે જોઈ શકો છો મેં પાણીને સરસ મિક્સ કરી લીધું છે. હવે આ રવાને આપણે પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ આપીએ એટલે રવો સરસ ફૂલી જાય. હવે જ્યાં સુધી આપણો રવો ફૂલે છે ત્યાં સુધીમાં આપણે મકાઈને ક્રશ કરી લેશું. તો મકાઈને તમે બે રીતે ક્રશ કરી શકો છો. આપણે જે ગાજર કે દૂધીનો હલવો બનાવવા માટે ખમણીનો યુઝ કરતા હોઈએ એ ખમણીમાં તમે મકાઈને ખમણી લેશો તો ખૂબ જ સરસ મકાઈની પેસ્ટ તૈયાર થઈ જશે. અને જો તમારે આ રીતે ના કરવું હોય તો તમે મકાઈના દાણા કાઢી બિલકુલ પાણી ઉમેર્યા વગર મકાઈને મિક્સરમાં ક્રશ કરીને પણ ઢોકળામાં યુઝ કરી શકો છો. તો અહીંયા મેં એક મોટી સાઇઝની મકાઈને સરસ છીણી લીધી છે અને આપણા રવાને પણ સરસ દસ મિનિટ થઈ ગઈ છે. રવો તમે જોઈ શકો છો ફૂલી ગયો છે. તો હવે આમાં આપણે જે મકાઈની પેસ્ટ તૈયાર કરી છે એને ઉમેરીશું. આ જે મકાઈની પેસ્ટ છે એ પણ આપણી થ્રી ફોર્થ કપ જેટલી છે, એટલે જેટલો રવો છે એટલી જ આ મકાઈની પેસ્ટ છે. હવે આમાં આપણે એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીએ, જેનાથી ઢોકળાનો કલર ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને એક ટેબલ સ્પૂન જેટલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. મેં જેમ તમને પહેલાં કહ્યું એમ આ dhokla થોડા તીખા અને ખાટા હશે તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. હવે આપણે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ.
બાળકો માટે આ ઢોકળા બનાવતા હોય તો આદુ મરચાં થોડા ઓછા ઉમેરવાના. તમે અહીંયા જોઈ શકો છો મેં બધું સરસ મિક્સ કરી લીધું છે. આ બેટર પતલું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતની તમારા બેટરની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આપણે આ ઢોકળાને સ્ટીમ કરવાના છે, તો એના માટે મેં અહીંયા એક સ્ટીમરની પ્લેટ લીધી છે. એને આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું. અને હવે ઢોકળાને સ્ટીમ કરતા પહેલાં આપણે આ ઢોકળાના બેટરમાં ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. રવાના કે મકાઈના ઢોકળા તમે જ્યારે બનાવતા હોય ત્યારે તમે ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરો તો ઢોકળાનું રિઝલ્ટ ખૂબ જ સરસ મળે છે. તો મેં અહીંયા જે રેગ્યુલર બ્લુ પેકેટનો ઈનો આવે એ જ લીધો છે. એક આખું પેકેટ આપણે આટલા બેટરમાં ઈનો ફ્રૂટ સોલ્ટનું ઉમેરીશું. અને હંમેશા ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેર્યા પછી બેટરને એકદમ હળવા હાથે મિક્સ કરવાનું, બેટરને બિલકુલ ફેટવાનું નહીં. તમે આ બેટરને તૈયાર કરીને પણ રાખી શકો છો. જ્યારે ઢોકળા બનાવવા હોય ત્યારે ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીને તમે સ્ટીમ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરતા જ બેટર સરસ ફ્લફી થઈ ગયું છે. તો હવે આ બેટરને આપણે ઢોકળાની પ્લેટમાં ઉમેરીશું. આટલી ક્વોન્ટિટીથી બે બે થાળી જેટલા ઢોકળા બને છે. તો તમારે જે ક્વોન્ટિટીમાં ઢોકળા બનાવવા હોય એ પ્રમાણે બેટર બનાવવાનું. બધા બેટરને આ રીતે થાળીમાં લીધા પછી આપણે બેટરને સારી રીતે બધી બાજુ થાળીમાં સ્પ્રેડ કરી દઈશું. અને હવે આને આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવા મૂકી દઈશું. અહીંયા મેં ઢોકળાને સ્ટીમ કરવા માટે પાણીને પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી ગરમ થાય એટલે આપણે સ્ટીમરમાં આ રીતે ઢોકળાની પ્લેટને એકદમ હળવા હાથે મૂકી દઈશું અને આને ઢાંકી અને આપણે મીડિયમ ગેસ પર દસ મિનિટ સુધી આને સ્ટીમ થવા દેશું. દસ મિનિટમાં ઢોકળા ખૂબ જ સરસ સ્ટીમ થઈ જશે. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો ઢોકળા એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે. ઢોકળા બરાબર બન્યા છે કે નહીં એ ચેક કરવા માટે આ રીતે ઢોકળામાં છેક અંદર સુધી ચાકુ ઉમેરવાની. ચાકુ ક્લીન નીકળે મતલબ ઢોકળા બિલકુલ તૈયાર છે. આ ઢોકળાને થોડા ઠંડા થવા દઈએ અને જ્યાં સુધીમાં આપણા ઢોકળા ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે ઢોકળાનો વઘાર તૈયાર કરીશું. તો અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલને ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે આમાં એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું. ત્યારબાદ એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીએ. સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. તમારે અહીંયા મરચાંના ટુકડા ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકાય. હવે આપણે આમાં એક ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને આ વઘારને સારી રીતે મિક્સ કરી અને આ ગરમા ગરમ વઘાર આપણે ઢોકળા પર રેડીશું, જેનાથી ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તમે આ ઢોકળાને વઘાર કર્યા વગર પણ ખાઈ શકો છો. ઘણીવાર બાળકોને વઘારેલા ઢોકળા નથી ભાવતા, તો તમે આ રીતે વઘાર કર્યા વગર પણ બાળકો માટે ઢોકળા તૈયાર કરી શકો છો. તો વઘારને આપણે બધી બાજુ સારી રીતે સ્પ્રેડ કરી દઈએ.
અને હવે આપણે આના પર થોડી ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરીશું. તમારે આમાં છીણેલું નાળિયેર સ્પ્રિંકલ કરવું હોય તો એ પણ કરી શકાય, એનાથી પણ ઢોકળાનો દેખાવ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આ ઢોકળાને મીડિયમ સાઇઝના પીસમાં કટ કરી લેશું. અહીંયા તમે ઢોકળાનો પીસ તમારી પસંદ પ્રમાણે નાનું કે મોટું કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા ઢોકળાના સરસ પીસ કરી લીધા છે. હું તમને આ ઢોકળાનું અંદરથી પણ ટેક્સચર બતાવું છું. તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ સરસ પરફેક્ટ બન્યા છે. જોઈને જ મોઢામાં પાણી આવે છે ને? આજે જ આ ઢોકળાને તમે ટ્રાય કરજો. એકદમ સરસ પોચા રૂ જેવા અને જાળીદાર આ ઢોકળા બને છે. સવારના નાસ્તામાં કે સાંજની ચા સાથે તો આ ઢોકળા ખાવાની ખૂબ જ મજા આવશે. મહેમાન આવે અચાનક તો પણ તમે આ ઢોકળા બનાવી અને ગરમા ગરમ સર્વ કરી શકો છો. તો આ ઢોકળાને આપણે એક પ્લેટમાં લઈ લઈએ.
તો હવે બનાવીશું એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને કુરકુરા એવા લીલી મકાઈના ગરમા ગરમ bhajiya.
હવે સૌથી પહેલાં લીલી મકાઈના bhajiya બનાવવા માટે મેં અહીંયા એક કપ મકાઈના દાણા લીધા છે. તમે અહીંયા ફ્રોઝન કે ફ્રેશ કોઈ પણ મકાઈ લઈ શકો છો. હવે આપણે આ મકાઈને અધકચરી પીસવાની છે. પીસતા સમયે આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નહીં કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો મેં મકાઈને આ રીતે અધકચરી ક્રશ કરી લીધી છે. હવે આ જે મકાઈની આપણે પેસ્ટ બનાવી છે એને આપણે એક બોલમાં લઈ લઈએ. ત્યારબાદ હવે આપણે આ ભજીયાને એકદમ ટેસ્ટી બનાવવા માટે આમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. અહીંયા આપણે ભજીયામાં લાલ મરચું પાવડર ખૂબ જ ઓછું યુઝ કરીશું, તો જો તમારે તીખું ખાવું હોય તો લીલું મરચું વધારે લઈ શકાય. ત્યારબાદ બે ટેબલ સ્પૂન જેટલું ખમણેલું ગાજર ઉમેરીશું. ગાજરનો સ્વાદ આ ભજીયામાં ખૂબ જ સરસ લાગશે. સાથે એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. સાથે આપણે થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું. તમે લસણ ખાતા હોય તો આ ભજીયામાં લસણનો સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે આમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈએ અને ચપટી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. મેં જેમ તમને પહેલાં કહ્યું એમ તીખું ખાવું હોય તો લીલું મરચું વધારે ઉમેરવાનું. હવે આપણે આમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. ત્યારબાદ આપણે આમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા આ લીંબુનો રસ, ખાંડ અને ગરમ મસાલાનો સ્વાદ આ ભજીયામાં ખૂબ જ સરસ લાગશે. એકદમ ખાટા મીઠા અને ટેસ્ટી આ bhajiya બને છે. હવે આ મિક્સરના બાઇન્ડિંગ માટે આપણે આમાં વન થર્ડ કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને સાથે આપણે વન થર્ડ કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. તમને આગળ જરૂર લાગે, બેટર વધારે પતલું લાગતું હોય તો તમે લોટ વધારે પણ ઉમેરી શકો છો. અહીંયા આપણે જે ચોખાનો લોટ ઉમેર્યો છે એનાથી bhajiya એકદમ સરસ ક્રિસ્પી બનશે અને ભજીયામાં બિલકુલ તેલ નહીં રહે. તો હવે આપણે આ બધી વસ્તુને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લેશું. આપણે જે મકાઈની પેસ્ટ બનાવી છે એમાં જ આપણું આ ભજીયાનું બેટર તૈયાર થઈ જશે. આપણામાં બિલકુલ પાણી નથી ઉમેરવાનું. તમે અહીંયા જોઈ શકો છો આપણું પરફેક્ટ બેટર બિલકુલ તૈયાર છે. આને આપણે બેથી ત્રણ મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. તો અહીંયા બે ત્રણ મિનિટ પછી આપણે બેટરને એકવાર સરસ ચલાવી લઈએ. તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, બિલકુલ તમારે આ રીતનું બેટર બનાવવાનું છે. વધારે પતલું લાગતું હોય તો કોઈ પણ લોટ તમે થોડો એડ કરી શકો છો. હવે આપણે આ બેટરમાંથી bhajiya તૈયાર કરીશું. ભજીયાને તળવા માટે મેં અહીંયા પહેલેથી જ તેલને ગરમ કરવા મૂકી દીધું હતું. તેલમાં આપણે આ રીતે મીડિયમ સાઇઝના નાના નાના bhajiya ઉમેરીશું. અહીંયા તમે આ રીતે ભજીયાનું બેટર તૈયાર કરીને એક દિવસ માટે રાખી પણ શકો છો. જ્યારે પણ તમને bhajiya ખાવાનું મન થાય ત્યારે આ રીતે ગરમ ગરમ ફ્રાય કરી લેવાના. તો અહીંયા આપણે મીડિયમ ગેસ પર આ રીતે બધા ભજીયાને ઉમેરી દઈશું. ખાસ ભજીયાને ઉમેર્યા પછી એને ચલાવવામાં ઉતાવળ નહીં કરવાની, ભજીયાને થોડા સેટ થવા દેવાના અને ગેસની ફ્લેમને તમારે અહીંયા મીડિયમ રાખવાની, કેમ કે તમારે ભજીયાને ક્રિસ્પી બનાવવાના છે. તો જો તમે હાઈ ફ્લેમ પર bhajiya તળશો તો બહારથી એ ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને અંદરથી બિલકુલ કાચા રહેશે અને એકદમ ક્રિસ્પી નહીં બને. તો આ રીતે ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને ભજીયાને આપણે સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. તમે કોઈ ફંક્શન કે પાર્ટી માટે આ સ્ટાર્ટર તરીકે આ bhajiya બનાવતા હોય તો તમે આ રીતે થોડા bhajiya જ્યારે કાચા પાકા તળાઈ જાય, આ રીતે થોડા થોડા ભજીયાનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય એટલે તમે આને તેલમાંથી કાઢી લો અને જ્યારે તમારે સર્વ કરવા હોય ત્યારે ફરીથી તેલને એકદમ સરસ ગરમ કરી અને દસથી વીસ જ સેકન્ડ માટે તળી લેશો તો એક એકદમ સરસ ક્રિસ્પી તમારું સ્ટાર્ટર તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા ભજીયાનો ખૂબ સરસ કલર ચેન્જ થઈ ગયો છે. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન આપણા bhajiya તૈયાર છે અને બહારથી એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો હવે આને આપણે તેલમાંથી કાઢી લેશું. આ ભજીયાને તળાતા બે મિનિટ જેટલો સમય લાગે છે, પણ ખાસ ગેસની ફ્લેમને મીડિયમ રાખીને તળજો એટલે એકદમ સરસ ક્રિસ્પી bhajiya બનશે. તો તમે જોઈ શકો છો bhajiya પર બિલકુલ તેલ નથી દેખાતું અને કળી તો આ ભજીયામાં બિલકુલ નથી પડી. આ રિઝલ્ટ તમને ચોખાનો લોટ ઉમેરવાથી મળે છે. તો અહીંયા આપણા આ bhajiya બિલકુલ તૈયાર છે. ભજીયાને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ અને બિલકુલ આ જ રીતે આપણે બાકીના બધા bhajiya બનાવી લેશું.
તમે એકવાર બાળકોને આ bhajiya બનાવીને આપજો, એમને ખૂબ જ ભાવશે અને મકાઈ તો આમ પણ બાળકોને ખૂબ જ ભાવતી હોય છે. તો અહીંયા આપણા એકદમ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી એવા લીલી મકાઈના bhajiya ખાવા માટે બિલકુલ તૈયાર છે.
તો હવે બનાવીએ આથા વગર અને દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ લીલી મકાઈનો ક્રિસ્પી handvo.
તો હવે સૌથી પહેલાં ઇન્સ્ટન્ટ લીલી મકાઈનો handvo બનાવવા માટે આપણે હાંડવાનો લોટ તૈયાર કરીશું. હાંડવાનો લોટ બનાવવા માટે અહીંયા મેં અડધો કપ રવો લીધો છે. સાથે આપણે ચોખાના બદલે અડધો કપ ચોખાનો લોટ લેશું અને દાળના બદલે આપણે અહીંયા અડધા કપ જેટલો ચણાનો લોટ લેશું. તો હાંડવાના લોટમાં આમ પણ દાળ ચોખાનું જ મિશ્રણ હોય છે, તો અહીંયા આપણે આ હાંડવાને ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ, તો મેં લોટ લીધા છે. હવે આ બધી વસ્તુને સારી રીતે ચાળી લેશું. બધું સરસ ચળાઈ ગયું છે. તો હવે આમાં આપણે જે વાટકી ભરી અને લોટ લીધો છે એ જ આપણે અડધી વાટકી ભરીને દહીં લેશું. દહીંને આપણે પહેલાં થોડું મિક્સ કરી લેશું અને પછી આમાં આપણે વન થર્ડ કપ જેટલું અથવા જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી દેશું. તો અત્યારે આપણે લોટ ભીનો થાય એટલું જ પાણી ઉમેરવાનું છે, ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા આ સ્ટેજ પર વધારે પાણી નહીં ઉમેરીએ. આ રીતે બધું સરસ મિક્સ થઈ જાય એટલે આને ઢાંકી અને અડધા કલાક માટે રેસ્ટ આપી દેશું, જેથી આપણું જે મિશ્રણ છે, આપણો જે લોટ છે બધા એ એકદમ સારી રીતે પલળી જાય. તો અહીંયા અડધા કલાક પછી આપણે એક આ રીતની મકાઈ લેશું. અહીંયા મેં સ્વીટકોર્ન મકાઈ લીધી છે, અમેરિકન મકાઈ. તો મકાઈને આપણે આ રીતે બે ભાગમાં તોડી અને ચાકુની મદદથી મકાઈના દાણા કાઢી લેશું. કાચી જ મકાઈ લીધી છે અને આ રીતે મકાઈના દાણા કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો મેં મકાઈના દાણા કાઢી લીધા છે. આપણે makai no handvo બનાવીએ છીએ તો મકાઈની ક્વોન્ટિટી અહીંયા થોડી વધારે રાખવાની છે. હવે કાઢેલા દાણામાંથી આપણે થોડા દાણા અલગ કાઢી લઈએ અને બાકીના જે દાણા છે એની આપણે પેસ્ટ બનાવવાની છે. તો દાણાની પેસ્ટ બનાવવા માટે મકાઈના દાણાને મિક્સર જારમાં લઈ લેશું. હવે અહીંયા આપણે ત્રણ કળી જેટલું લસણ લેશું. તમે લસણ ના ખાતા હોય તો લસણને બિલકુલ સ્કીપ કરી શકાય. એક તીખું લીલું મરચું લેશું અને સાથે એક ઇંચ આદુનો ટુકડો લઈ લેશું. હવે આમાં બિલકુલ પાણી નહીં ઉમેરીએ અને આની પ્યોરી બનાવી લેશું. તો અડધા કલાક જેટલો આપણા બેટરને પણ સમય થઈ ગયો છે. આપણા બેટરે એકદમ સરસ રેસ્ટ કરી લીધો છે. રવો, ચોખાનો લોટ અને બેસન સરસ ફૂલી ગયા છે. તો હવે આ સ્ટેજ પર આપણે જે મકાઈની પેસ્ટ તૈયાર કરી એને ઉમેરી દઈશું અને આ જ મિક્સર જારમાં આપણે વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી સારી રીતે બધી પેસ્ટને આ રીતે ચલાવી અને આ બેટરમાં જ ઉમેરી દઈશું. અને હવે અહીંયા આપણે થોડા મસાલા કરીશું. આ હાંડવાને ઇન્સ્ટન્ટ બનાવવા માટે આપણે સોડાનો ઉપયોગ કરવાના છીએ, તો હળદર અહીંયા બહુ જ ઓછી યુઝ કરવાની. વન ફોર્થ ટીસ્પૂન કરતાં પણ મેં ઓછો હળદર પાવડર લીધો છે. સાથે એક ટીસ્પૂન જેટલું નમક લેશું, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન જેટલો હિંગનો પાવડર અને સાથે એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ. ખાંડ ઉમેરવાથી આપણી જે મકાઈનો સ્વાદ છે એ એકદમ સરસ મેન્ટેન રહેશે. તો તમે આ હાંડવામાં થોડી ખાંડ જરૂરથી ઉમેરજો. હવે આપણે આમાં ઉમેરી દઈશું થોડું છીણેલું ગાજર.
ત્યારબાદ આપણે અહીંયા થોડું ઝીણું સમારેલું કેપ્સિકમ લેશું અને થોડી ઝીણી સમારેલી કોથમીર લેશું. હું આ હાંડવામાં ડુંગળી નથી ઉમેરતી, તમારે ઉમેરવી હોય તો ઉમેરી શકાય. હવે બધું સારી રીતે મિક્સ કરી લેશું. તો વેજીટેબલ્સનું પણ પાણી થશે અને મકાઈની પણ પ્યોરી આપણે ઉમેરેલી છે. તો પહેલેથી જો તમે બેટરને પાતળું કરી દેશો તો આ સ્ટેજ પર તમારું બેટર એકદમ પાતળું થઈ જશે અને handvo જે છે એ એકદમ સરસ જાળીદાર નહીં બને. એટલે ખાસ તમારે શરૂઆતમાં પાણી બહુ જ ઓછું ઉમેરવાનું, પછી તમને જરૂર લાગે તો તમારે પાણી ઉમેરી દેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું ઘટ્ટ મેં બેટર તૈયાર કરી લીધું છે. હવે આપણે તૈયાર કરેલા બેટરમાં કુકિંગ સોડા ઉમેરીશું. અહીંયા હું કુકિંગ સોડા જ લઉં છું, અડધી ટીસ્પૂન જેટલા લીધા છે અને સોડાને સરસ એક્ટિવ કરવા માટે થોડો લીંબુનો રસ ઉમેરી દેશું અને આને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો સરસ મેં બેટરને મિક્સ કરી દીધું છે. હવે આ તૈયાર કરેલા બેટરમાંથી આપણે handvo બનાવીશું. તો હવે handvo બનાવવા માટે અહીંયા મેં આ રીતની નાની પેન લીધી છે, પણ તમારે બધું બેટર એકસાથે ઉમેરી મોટી સાઇઝનો handvo બનાવવો હોય તો એમ પણ બનાવી શકાય. હવે આ જે handvo છે એ બહુ જ ઓછા તેલમાં પણ તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે એક ટીસ્પૂન કરતાં થોડું વધારે તેલ ઉમેરી દઈશું. તેલને આ રીતે પેનમાં સારી રીતે ફેરવી દઈશું, જેથી આખી પેન આપણી એકદમ સરસ તેલવાળી થઈ જાય. અને તેલ ગરમ થાય એટલે આપણે આમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી રાઈ, વન ફોર્થ ટીસ્પૂન જેટલું જીરું અને થોડા સફેદ તલ ઉમેરી દઈશું. આટલું ઉમેર્યા પછી થોડા તલ ક્રેકલ થાય એટલે તરત જ એક મોટા ચમચા જેટલું બેટર ઉમેરી દઈશું અને બેટરને આ રીતે બરાબર આપણે ફેલાવી દઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં એકદમ સારી રીતે બેટરને બધી બાજુ સ્પ્રેડ કરી દીધું છે. હવે હાંડવાના ઉપરથી એકદમ સારા દેખાવ અને સહેજ તીખો સ્વાદ આપવા માટે અહીંયા મેં જે સૂકું લાલ મરચું હોય એના રીતે પાતળું પાતળું સમારીને લીધું છે. આનો દેખાવ અને સ્વાદ બહુ જ સારો લાગશે. સાથે આપણે આની ઉપર થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી દઈશું અને થોડા આપણે ચારથી પાંચ જેટલા લીલી મકાઈના દાણા ઉમેરીશું. તો અહીંયા તમે જુઓ કેટલો મસ્ત આપણો handvo દેખાઈ રહ્યો છે. ગેસની ફ્લેમ અત્યારે મેં એકદમ સ્લો મીડિયમ રાખી છે. હવે આના પર ઢાંકણ લગાવી સ્લો મીડિયમ ગેસની ફ્લેમ પર એક બાજુથી ત્રણ મિનિટ માટે થવા દેશું. તો આ રીતે આપણે ઢાંકણ લગાવી દઈએ અને મીડિયમ ફ્લેમ રાખવાની, જેથી handvo અંદર સુધી એકદમ સરસ કૂક થાય. તો અહીંયા ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણો handvo એકદમ સરસ ફૂલીને પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. કેટલો સરસ ફૂલેલો handvo દેખાય છે. બીજી બાજુથી પણ handvo આપણો એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આપણે ઉપરની સાઈડ બિલકુલ થોડું એવું તેલ લગાવી દઈશું, જેથી આ સાઈડથી પણ આપણો handvo એકદમ ક્રિસ્પી બને. હવે આ રીતે હલકા હાથે તાવીથાની મદદથી હાંડવાની સાઈડ ચેન્જ કરી દઈએ. તમે જુઓ કેવો સરસ ક્રિસ્પી handvo દેખાય છે. બીજી બાજુ પણ એકદમ સરસ ક્રિસ્પી થાય એના માટે ફરી આના પર ઢાંકણ લગાવી બે મિનિટ માટે થવા દેશું.
તો ફરી બે મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો આપણો handvo બીજી સાઈડથી પણ એકદમ સરસ ક્રિસ્પી અને ફ્લફી તૈયાર થઈ ગયો છે. તમે જુઓ કેટલો મસ્ત handvo દેખાઈ રહ્યો છે, એકદમ પરફેક્ટ બન્યો છે ને કોઈ પણ જાતના આથા વગર. તો તૈયાર કરેલા હાંડવાને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને હવે બિલકુલ આ જ રીતે આપણે બીજા હાંડવાને તૈયાર કરી લઈએ. તો તમે આ રીતે આ હાંડવાને બનાવી સવારના નાસ્તામાં, સાંજે ડિનરમાં કે બાળકોને લંચ બોક્સમાં આપવા માટે બનાવી શકો છો.
તો હવે આપણે બનાવીશું ગરમા ગરમ એકદમ ક્રિસ્પી ટેસ્ટી લીલી મકાઈની પેટીસ.
તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી ક્રિસ્પી મકાઈની પેટીસ બનાવવા માટે અહીંયા મેં એક કપ બાફેલી અમેરિકન મકાઈ લીધી છે. આ જે મકાઈ છે એને મેં ચપટી જેટલું નમક ઉમેરી બાફી દીધી છે. બાફ્યા પછી દાણા કાઢી અને અહીંયા મેં મકાઈ લીધી છે. બે ટેબલ સ્પૂન જેટલા દાણા મેં અલગ રાખ્યા છે અને બાકીના જે મકાઈના દાણા છે એને આપણે મિક્સર જારમાં ઉમેરી અધકચરા પીસી લેશું. પીસતા સમયે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. મકાઈને સરસ પીસી લીધી છે. હવે મેં અહીંયા પેટીસને સરસ બાઇન્ડિંગ આપવા માટે અને એકદમ ક્રિસ્પી પેટીસ તૈયાર થાય એના માટે છ નાની બ્રેડની સ્લાઇસ લીધી છે. તો મેં નાની બ્રેડ લીધી છે એટલે છ સ્લાઇસ લીધી છે. તમે મોટી લેતા હોય તો ત્રણ લઈ શકાય. આ રીતે બ્રેડને ઉમેર્યા પછી આનો આપણે મિક્સર જારમાં ભૂકો કરી લેશું. એકદમ આસાનીથી સરસ બ્રેડનો ભૂકો મિક્સર જારમાં તૈયાર થઈ જશે. અને હવે તમે જોઈ શકો છો અહીંયા આપણી જે મકાઈ છે એને મેં આ રીતની અધકચરી પીસી છે. એકદમ તમારે પેસ્ટ નથી બનાવવાની, આ રીતની અધકચરી જ પીસવાની છે. તો પીસેલી મકાઈને મિક્સિંગ બોલમાં લઈ લેશું. અને હવે અહીંયા મેં બે મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લીધા છે. તો પેટીસને એકદમ ક્રિસ્પી તૈયાર કરવા માટે બટેટા બાફ્યા પછી એને એકાદ કલાક માટે ઠંડા થવા દેવાના અને બટેટા ઠંડા થાય પછી જ આ રીતે ગ્રેટ કરી અને પેટીસમાં ઉપયોગ કરવાનો. અહીંયા તમારે બટાકાને મેશ કરીને ઉમેરવા હોય તો એમ પણ ઉમેરી શકાય. બધા બટાકાને ગ્રેટ કર્યા પછી હવે મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું ચોપ કરેલું ગાજર લીધું છે, સાથે મેં થોડું ચોપ કરેલું કેપ્સિકમ છે અને હવે આમાં આપણે એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. સાથે થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈએ અને એક ટેબલ સ્પૂન જેટલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. આદુ મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. સાથે આપણે જે મકાઈના દાણા રાખ્યા હતા એને ઉમેરી દઈએ અને મસાલામાં એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, સાથે એક ટીસ્પૂન કરતાં થોડો વધારે ચાટ મસાલો અને એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરનો સ્વાદ આ પેટીસમાં એકદમ સરસ લાગશે, તો તમે જરૂરથી ઉમેરજો. હવે અહીંયા અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને એક ટીસ્પૂન જેટલું અથવા તો સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈશું. સાથે આપણે અહીંયા એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈએ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ. તો આપણે જે મસાલા ઉમેર્યા એના પરથી જ તમને આઈડિયા આવતો હશે કે આ પેટીસ કેટલી સરસ ચટપટી બનશે. હવે પહેલાં મસાલા, બટાકા અને મકાઈને સારી રીતે મિક્સ કરી લઈએ.
તો અહીં તમે જોઈ શકો છો, આ રીતે મેં એકદમ સરસ મસાલા, મકાઈ અને બટાટાને મિક્સ કરી લીધા છે. હવે અહીંયા આ પેટીસને સુપર ટેસ્ટી બનાવવા માટે બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લેશું, સાથે બે ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ અને બે ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર, એટલે કે જે મકાઈનો વ્હાઈટ લોટ આવે એ લેશું. કોર્નફ્લોર તમે ખાસ ઉમેરજો, એનાથી પેટીસ ક્રિસ્પી બનશે અને મકાઈની એકદમ સારી ફ્લેવર પણ આવશે. સાથે આપણે જે બ્રેડનો ભૂકો કરીને રાખ્યો છે એને ઉમેરી દઈએ અને બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે જે લોટ ઉમેર્યા અને જે બ્રેડ ક્રમ્સ ઉમેર્યા એ એટલા જ ઉમેરવાના કે આ રીતે પરફેક્ટ આપણું જે આ મિક્સર તૈયાર કર્યું છે એનું બાઇન્ડિંગ આવે. આ તમને ઢીલું ના લાગે ત્યાં સુધી તમારે આમાં લોટ કે બ્રેડ ક્રમ્સ ઉમેરવાના. બહુ વધારે તમે આમાં બ્રેડ ક્રમ્સ કે લોટ ઉમેરી દેશો તો મકાઈની ફ્લેવર ઓછી આવશે. હવે હાથ પર થોડું તેલ લગાવી અને આ રીતે મીડિયમ સાઇઝના લુવા હાથમાં લઈ અને આપણે પેટીસને તૈયાર કરી લઈએ. તો હું અહીંયા આ રીતની અત્યારે થેપલી જેવી જ આપણી જે રેગ્યુલર પેટીસ હોય એ જ શેપમાં પેટીસ બનાવું છું. તમે ચાહો તો ઓવેલ શેપ કે પછી હાર્ટ શેપ કે પછી કોઈ પણ શેપ તમે આનો આપી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ મેં એક પેટીસ બનાવી લીધી છે. બિલકુલ આ જ રીતે બધી પેટીસને તૈયાર કરી લેશું. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું કે કિનારીઓ જે છે એના એમાં બિલકુલ ક્રેક્સ ના રહે, જેથી પેટીસ આપણી એકદમ સરસ ક્રિસ્પી બને. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં એકદમ સારી રીતે બધી પેટીસને વાળીને તૈયાર કરી લીધી છે. આટલી ક્વોન્ટિટીથી અત્યારે અહીંયા પંદર નંગ જેટલી પેટીસ તૈયાર થઈ છે. તૈયાર કરેલી પેટીસને આપણે એક કલાક માટે ફ્રીઝમાં રાખી દઈશું. તમારી પાસે સમય ના હોય તો ડાયરેક્ટ પણ ફ્રાય કરી શકાય, પણ ફ્રીઝમાં રાખીને તમે પેટીસ ફ્રાય કરશો તો એ એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો આને અડધાથી એક કલાક સુધી ફ્રીઝમાં રાખી દઈએ, જેથી એકદમ સરસ સેટ થઈ જાય. અને હવે આપણી પેટીસ ફ્રીઝમાં સેટ થાય છે ત્યાં સુધીમાં આ પેટીસ સાથે ખાવા માટે એકદમ ટેસ્ટી ડીપની રેસીપી આપીશ. તો ટેસ્ટી ડીપ બનાવવા માટે અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ લીધો છે. એની સાથે આપણે ઉમેરી દઈશું બે ટેબલ સ્પૂન જેટલું મેયોનીઝ. તમે કોઈ પણ કંપનીનું મેયોનીઝ અહીંયા લઈ શકો છો. સાથે મેં અહીંયા લીધું છે બે કળી જેટલું એકદમ બારીક ઝીણું સમારેલું લસણ. તમે લસણ ના ખાતા હોય તો લસણને સ્કીપ પણ કરી શકાય. ત્યારબાદ આપણામાં વન ફોર ટીસ્પૂન જેટલો ઓરેગાનો ઉમેરીશું અને વન ફોર ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. અને આટલું ઉમેર્યા પછી આને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તમારે અહીંયા ચપટી જેટલો મરી પાવડર ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકાય. આજે આપણે ડીપ તૈયાર કર્યું છે, આ ડીપ સાથે તમે તૈયાર કરેલી ક્રિસ્પી પેટીસ ખાશો તો બહુ જ ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં એકદમ સરસ બધું મિક્સ કરી લીધું છે અને આપણી ઇન્સ્ટન્ટ ટેસ્ટી ચટપટી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો આને થોડી વાર માટે સાઈડ પર રાખી દઈએ અને હવે અહીંયા અડધાથી એક કલાક પછી તમારી પેટીસ એકદમ સરસ ફ્રીઝમાં સેટ થઈ ગઈ છે. તો અહીંયા મેં પેટીસને ફ્રીઝની બહાર કાઢી લીધી છે.
આ પેટીસને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીઝરમાં બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમે આ રીતે આ પેટીસને બનાવી સ્ટોર કરી અને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે ગરમા ગરમ તળીને ખાઈ શકો છો. હવે આપણે આ પેટીસને તળી લેશું. પેટીસને તળવા માટે અહીંયા મેં તેલને ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ તેલમાં આ રીતે થોડો પેટીસનો ટુકડો ઉમેરીએ તો તમે જોઈ શકો છો ધીરે ધીરે કરી એ ઉપર આવે છે. તો બસ તમારે આટલું મીડિયમ ગરમ તેલ ગરમ કરવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ તેલમાં પેટીસ ઉમેરી દઈશું. તમે આ પેટીસને શેલો ફ્રાય પણ કરી શકો છો જો તમારે ઓછા તેલમાં ખાવું હોય તો. તો આ રીતે તમે જ્યારે ગરમ તેલમાં પેટીસને ઉમેરી દો પછી થોડી વાર માટે બિલકુલ નહીં ચલાવીએ, જેથી પેટીસ એકદમ સરસ સેટ થઈ જાય. જો તમે ફેરવી દેશો પેટીસને અને પેટીસ ખુલી જશે તો તમારું તેલ પણ ખરાબ થશે અને પેટીસ ક્રિસ્પી નહીં બને. તો બે ત્રણ મિનિટ થઈ જાય, પેટીસ સરસ સેટ થાય પછી આ રીતે એની સાઈડને ચેન્જ કરી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારો એવો એક બાજુથી કલર આવી ગયો છે અને સ્લો મીડિયમ ગેસની ફ્લેમ પર પાંચ મિનિટ પેટીસને તળ્યા પછી તમે અહીંયા જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને મસ્ત ગોલ્ડન બ્રાઉન કલર પેટીસનો આવી ગયો છે. તો પેટીસને આપણે તેલમાંથી કાઢી લેશું. સારી રીતે બધું તેલ નિતારી લઈએ અને ગરમા ગરમ પેટીસને આપણે પ્લેટમાં લઈ લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલી મસ્ત આપણી એકદમ ક્રિસ્પી અને સુપર ટેસ્ટી પેટીસ તૈયાર થઈ ગઈ છે. આ પેટીસને તમે રાજકોટની ગ્રીન ચટણી કે પછી તૈયાર કરેલા મેયોનીઝના ડીપ સાથે ખાશો તો બહુ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા પેટીસને મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે અને હવે તમે આ પેટીસને જોઈ શકો છો કેટલી મસ્ત ક્રિસ્પી બની છે અને આપણે જેમાં મસાલા કર્યા છે એનો અને મકાઈનો સ્વાદ આ પેટીસમાં બહુ જ સરસ લાગશે. તો તમે આ ટેસ્ટી પેટીસની રેસીપી ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ સિવાયની દરેક લીલી મકાઈમાંથી બનતી રેસીપી જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સને જરૂરથી ચેક કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.